નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. વિષય એવો છે કે તમે જો હસ્તમિથુન ક્રિયા કરતા હોય, એટલે કે હાથ લારી ખેંચતા હોય, લોડિંગવાળી ખેંચતા હોય, એટલું યાદ રાખજો. વજનવાળી એટલે કે લોડિંગવાળી હાથ લારી ખેંચતા હોય એટલું યાદ રાખજો. એટલે કે તમે માસ્ટરબેશન કરતા હોય તો ચેતી જજો, નહીંતર તમારા શરીરમાં આવું ભયાનક નુકસાન જશે, એટલું યાદ રાખજો. કારણ કે તમે જે ધંધો આદર્યો છે, જે નોકરી આદરી છે, જે જોબ આદરી છે ને, એનાથી તમારા શરીરનો જે કસ કહેવાય છે, જે રસ કહેવામાં આવે છે, જે પાવર શક્તિ કહેવામાં આવે છે, જે ઓજસ કહેવામાં, જે ઉર્જા કહેવામાં આવે છે, જે રોગ પ્રતિકારક શક્તિ કહેવામાં આવે છે, જે જુનૂન કહેવામાં આવે છે, જે ગુસ્સો કહેવામાં આવે છે, જે જોશ કહેવામાં આવે છે, જે સ્ટેમિના કહેવામાં આવે છે, જે પાવર શક્તિ કહેવામાં આવે છે, જે મર્દાનગી કહેવામાં આવે છે, જે હિંમત કહેવામાં આવે છે, જે હોસલો કહેવામાં આવે છે ને, એ બધું ખોઈ બેહો છો એટલું વાત રહ્યું. કારણ કે તમે એને બેહ શું કરો છો, વેહવાઈ દો છો, એટલું વાત રહી ગયું, એટલે કે વેડફાઈ દો છો. સાથીઓ, સત વાત સાચી કરી નાખું કે તમે જે તમે જો હાથ લારી ખેંચતા હોય, એટલે કે માસ્ટરબેશન કરતા હોય, એટલે કે ખેંચમ ખેંચ કરતા હોય, ધંધો કરતા હોય, જોબ કરતા હોય લોડિંગવાળી, અને દાડાની અંદર તમે પાંચથી સો વખત તો કાયમ રોજ તમે ધંધો કરતા હોય, તો એનાથી તમારા શરીરના અંદર જે પોપટ આવે છે, જે પક્ષી આવે છે, પેરેસ્ટ આવે છે, જે આકાશના અંદર ઉડશે, એ પેરેસ્ટની વાત કરું છું, પોપટની વાત કરું, જે આકાશના અંદર ઉડે છે, એના અંદર દ્રવ્ય હોય છે એક પ્રકારનું, એટલે સફેદ કલરનું દ્રવ્ય કહેવામાં આવે છે, જે છે પેઢી આગળ વધારે છે, જે વંશવેલો આગળ વધારે છે અને ઘાટું હોય છે અને સફેદ કલરનું હોય છે. કારણ કે એનું એક ટેપું છે ને લોહીના સો ટીપા બરાબર હોય છે, એટલું વાત રહી ગયું. વાત કરું છું વીર્યની, સ્પર્મની, એટલે કે શુક્રાણુની વાત કરું છું, એટલે કારણ કે એનું એક ટેપું છે ને લોહીના સો ટીપા બરાબર છે. એટલે તમે રોજ એ ધંધો કરતા હોય, ખોટી આદત કરતા હોય, તો શું થાય ખબર છે ને, એ વેડફાઈ જાય, એટલું વાત રહી ગયું. વેડફાઈ જાય ને એટલે તમારા શરીરના અંદર શું નુકસાન થાય છે ને એના વિશે પૂરી માહિતી આપું એ પહેલાં છે ને શ્રી ગણેશ કરી નાખજો, એટલું વાત રહી ગયું. કારણ કે તે મારા એક વિડીયાને લાઇક કરી નાખજો, કારણ કે તે મારા એક વિડીયાને લાઇક કરશો ને તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. કારણ કે હું તમારા માટે નવા નવા વિડીયા લઈને. સાથીઓ, લાઈકો બહુ ઓછી કરો છો, દબાઈ દબાઈને લાઈક કરી નાખો, એટલે વિડીયો આખા ગુજરાતના અંદર ચગાઈ નાખજો. ટોટીઓ ખેંચીને મને ભોય લાવતા ના, મને ફેમસ કરી નાખો, મને હાઇલાઇટ કરી નાખો આખા ગુજરાતના અંદર, એટલું વાત. દરેકના મોબાઈલના અંદર મારો વિડીયો હોવો જોઈએ, એટલું યાદ રાખજો. પુરુષો હોય કે મહિલા હોય, દરેકના મોબાઈલના અંદર મારો વિડીયો હોવો જોઈએ, એટલું યાદ રાખજો. એ તમારો વ્યક્તિગત પ્રશ્ન છે, શેર કરવો હોય ના કરવો, એટલું યાદ રાખજો, કારણ કે માહિતી સાચી આલું છે, એટલું યાદ રાખજો. સાથીઓ, હાથ લારી ખેંચવાથી, એટલે કે લોડિંગવાળી હાથ લારી ખેંચવાથી, એટલે કે આ ધંધો કરવાથી, એટલે કે હસ્તમિથુન ક્રિયા કરવાથી શું થાય તમને સત્ય સત વાત કરી નાખું. શરીરના અંદર લોહી ઓછું થઈ જાય, એટલું લોહી ઓછું થઈ જાય એટલે કે ભૂખ ના લાગે, ના તરસ લાગે, પાચન તંત્ર ડાયજેસ્ટિવ સિસ્ટમ બગડી જાય, તમારું લીવર પણ ખરાબ થાય, લીવર જલ્દી કોમ કરે નહીં, કિડની બરાબર કોમ કરે નહીં, તમે એને ઓછે ઓછું દેખાય, એટલું યાદ રાખજો. નંબર આવ્યા એવું દેખાય, ઝોખું ઝોખું દેખાય, ચહેરાની અંદર રોનક શક્તિ જે હોય ને, રોનક શક્તિ ગાયબ થઈ જાય, તે શક્તિ ગાયબ થઈ જાય એટલું યાદ રાખજો. તમારા મન, તન અને આત્માને શાંતિ ના હોય, તમે માનસિક રીતે પાગલ થઈ જાઓ, ગોડા થઈ જાઓ, તમે ક્રોધિત વ્યક્તિ થઈ જાઓ એટલું યાદ રાખજો. શરીર એકદમ દુબળું પતળું થઈ જાય એટલું, હાડકાં કમજોર થઈ જાય એટલું યાદ. શરીરના અંદર જાને પણ ના હોય, થોડું ઘણું દોડો, થોડું ઘણું ચાલો, થોડું ઘણું કામ કરો, થાકી જતા અને હોફી જતા હોય અને શ્વાસ ચડી જતો, શ્વાસ ફૂલતો હોય, હૃદયના ધબકારા વધી જતા હોય, ગભરાટ અનુભવતા હોય એટલું યાદ રાખજો. આ બધું નુકસાન જાય છે. આવી સલાહ તમને કોઈ ડૉક્ટર, સાયકોલોજી ડૉક્ટર હોય ને, એટલે કે સેક્સનો લગતો કોઈ પણ ડૉક્ટર હોય, એ તમને આવી સલાહ આપશે નહીં, તમને આવું કોઈ માર્ગદર્શન આપશે નહીં. સાથીઓ, વાત સાચી કરું છું. જ્યારે તમે લગ્ન કરશો, પૈણશો અને બૈરું હશે અને બૈરાએ દિલનો દરવાજો ઉઘાડેલો હશે, હા હા હા, અને તમારો જે પાળેલો પોપટ કહેવામાં આવે જે પક્ષી છે, એને દિલના દરવાજાને એને એન્ટર થવું ને જલ્દી થાહા નહીં એટલું વાત. બહાર જ એ દ્રવ્ય પેલું સફેદ કલરનું આવે ને ફેંકી દે એટલું, આ રીતે ઢીલો પડી જાય એટલું વાત રહ્યું. કારણ કે એનાથી છે નપુંસકતા આવે છે એટલું વાત રહ્યું. અને બહુ કમજોરી આવી જાય છે, બહુ વીકનેસ આવી જાય. જે શરીરનો જે કસ કહેવામાં આવે છે, જે જોશ કહેવામાં આવે છે, જે પાવર કહેવામાં આવે છે ને, એ તમે એને વેડફી રહ્યા છો, એને નુકસાન કરી રહ્યા છો. પછી તમે હાથ વળી ડાયટ તમે ખાશો ને, ગમે એવું ખાશો ને, ગમે એવો પ્રોટીન લેહો ને, ગમે એટલું ખા ખા કરશો ને, ગમે એટલા ઘરેલું પ્રયોગો કરશો ને, તમારું શરીર વળશે ને એને શરીરના અંદર લોહી બનશે નહીં એટલું વાત રાખજો. શ્વેતકણો બનશે નહીં એટલું વાત રાખજો. કારણ કે એ જોબ છોડી મૂકો, તમે બ્રહ્મચર્ય પાલન ચાલુ કરી દો, હસ્તમિથુન ક્રિયા બંધ કરી નાખો, બ્રહ્મચારી પાલન કરી નાખો એટલું વાત. ચાલીસ પચાસ દિવસ સુધી તમે બ્રહ્મચારી પાલન કરો, તમે મને યાદ કરશો એટલું યાદ રાખજો. તમે જ કહેશો કે અમારા શરીરના અંદર ઉર્જા આવી, તાકાત આવી એટલું યાદ રાખજો. હું જે બોલી શકું છું, હસી શકું છું, જે કોમેડિયન કરી શકું, જે વીડિયો બનાવી શકું છું અને ખેતરના અંદર હરીફરી શકું છું ને, એ શા કારણથી ખબર છે? મારા શરીરના અંદર લોહી છે, હિમોગ્લોબિન છે, આયરન છે, અને ખૂન હોય ને તો શું થાય ખબર છે? શરીરને પૂરતા મળતા માત્રાની અંદર ઓક્સિજન મળી આવે, ઓક્સિજન મળી આવે ને એટલે એક પ્રકારની ઉર્જા છે એટલું યાદ રાખજો. એમ તમારા શરીરના અંદર ઉર્જા શું છે ખબર છે? વીર્ય છે એટલું યાદ રાખજો. વીર્યને તમે બગાડ કરશો ને તો તમારો શરીરનો સત્યનાશ વળી જશે એટલું યાદ. શરીર હાવ કે વીક પડી જશે. ચેડે જાતે લગ્ન કરશો તો બૈરાને કોઈ કશું કરી કહેવાના નથી. કોઈક છોકરીને ચાલુ થવા તો કશું કરી કહેવાના નથી, એટલે કારણ કે એની લાઈફ એટલે એનો ભાવ બગડી જશે એટલું વાત રહ્યું. સાથીઓ, સત્ય વાત કરું છું, જે ધંધો કરતા હોય, જે જોબ કરતા હોય, બંધ કરી નાખવાની, એનાથી કોઈ પગાર મળતો નથી, હમું શરીરને નુકસાન જાય છે. જેમ તમે ઘરના અંદર ઘી બનાવતા હોય એટલું યાદ રાખજો, એ ઘી કેટલી મહેનતથી બનતું હોય છે, પછી એ ઘી તમે એવી રીતે કોઈ જગ્યાએ ફેંકી દેવાના છો કે નાસી દેવાના હો, એનો ખાવા તરીકે ઉપયોગ તો કરવાના જ છે એટલું યાદ. એમ તમારા શરીરના અંદર એક પ્રકારનું ઘી બને છે, એ ઘીને તમે બરબાદ કરશો નહીં એટલું યાદ, એનો સત્યનાશ કરશો નહીં, એને સંગ્રહ કરી રાખો એટલું યાદ. ભવિષ્યના અંદર એ મજરે આવશે એટલું યાદ રાખજો, ભવિષ્યના અંદર. અને એટલી બધી તાકાતના શરીરના અંદર આવશે ને કે એનો સંગ્રહ કરશો ને તો કહી શકાય ના એટલું યાદ. જોશ આવશે, પાવર આવશે એટલું. એટલે કે તમે હસ્તમિથુન ક્રિયા કરતા હો તો બંધ કરી નાખજો, ચેતી જજો એટલું યાદ રાખજો. હસ્તમિથુન છે શરીર માટે ઘણું નુકસાનકારક છે. અને સાથીઓ, સત વાત કરું છું એટલું યાદ રાખજો.
એનાથી છે ને પોપટ કમજોર પડી જાય છે. પક્ષી એટલે કે જે આપણું સ્ટેમિના કહેવામાં જે લોખંડ જેટલું મજબૂત રહેવું જોઈએ, ટાઈટ રહેવું જોઈએ, ઉત્તેજિત રહેવું જોઈએ, એટલે કે પક્ષી એટલો બધો ટાઈટ રહેતો નથી એટલું વધારે. તમે જે બી ખોરાક ખો છો ને એનો સંગ્રહ કરી રાખો એટલું બધું. કોઈ પણ બી ખોરાક ખો છો તમે, કોઈ પણ ખાવા ખો છો ને એનો સંગ્રહ કરી રાખો અને પેલું તમે છોડી મૂકો, એટલે એ આદત જે ખોટી છે છોડી મૂકો. તમારા શરીરના અંદર ઓટોમેટિક ધીરે ધીરે આસ્તે આસ્તે ઓટોમેટિક પરિવર્તન આવશે, વિકાસ થાય, સૌનો વિકાસ, તમારો પણ વિકાસ થાય એટલું વાત રાખજો. સાથીઓ, સત્ય વાત કરું છું અને લિમિટના અંદર તમે કરી શકો છો હસ્તમિથુન ક્રિયા, એટલે કે હાથલારી લોડિંગવાળી તમે ખેંચી શકો છો લિમિટના અંદર, પણ એ અઠવાડિયાની અંદર એક વખત, મહિનાની અંદર એક વખત એ કરવી જરૂરી છે. એક પ્રકારની કસરત છે, એક પ્રકારની એક્સરસાઇઝ છે એટલું વાત. એનાથી કરવાથી છે ને બહુ બેનિફિટ એ મળી છે એટલું વાત રાખજો. સાથીઓ, સત્ય વાત કરી નાખું, એ ધંધો બંધ કરી નાખજો, તમારી લાઈફ અને તમારી જિંદગી પણ સુધરી જશે એટલું યાદ રાખજો. સાથીઓ, સત્ય વાત સાચી કરું છું, તમે હસ્તમિથુન ક્રિયા કરતા હો તો તમારી આદતોને સુધારી દેજો, ભવિષ્યના અંદર એ આદત તમને નડી જશે અને વિનાશ ઓતરી શકે. શરીરના અંદર અસંખ્ય બીમારીઓ, અસંખ્ય રોગો આવવાનું કારણ એ છે એટલું યાદ રાખજો. તમારું શરીર બરબાદ થાય, તમારું ઘર બરબાદ થાય, તમારો પરિવાર બરબાદ થાય, તમારી પેઢી આગળ ના વધે, એ કારણ મોટું છે એટલું યાદ રાખજો. સાથીઓ, તમારા પાસે કરોડો રૂપિયા હશે, અબજો રૂપિયા હશે ને બધા પૈસા વેસ્ટ છે એટલું યાદ રાખજો. તમારું શરીર સાજું હશે, તમે નિરોગી હશો, તમે રોગમુક્ત હશો, તમે સારી ડાયટ કરતા હશો, તમે સારો ખોરાક ખાતા હશો, સારી લીલી શાકભાજી ખાતા હશો, સારું સારું ખાતા હશો ને તો તમારું શરીર સ્વસ્થ હશે ને એ તમારા રૂપિયા છે એટલું યાદ રાખજો. ધન દોલત શોહર બધું હોય ને તમારા પાસે બધું નકામું છે, તમારા પાસે ખુશી ના હોય ને તમારા પાસે આનંદ ના હોય ને બધું નકામું જ છે એટલું યાદ રાખજો. સાથીઓ, મને આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો એટલું યાદ રાખજો. ટોટીઓ ખેંચીને ભોય લાવતા નહીં, કારણ કે હું તમને જે સલાહ આપું છું ને એ સેક્સ્યુલોજી જે ડૉક્ટર હોય ને એ તમને આવી સલાહ આપશે નહીં, કારણ કે આપણી સલાહ પરફેક્ટ છે એટલું યાદ રાખજો. અને ગુજરાતના અંદર મને ફેમસ કરી નાખો, હાઇલાઇટ કરી નાખો એટલું યાદ રાખજો. દરેક ચેનલમાં બધી જગ્યાએ મને હાઇલાઇટ કરી નાખો, દરેકના વોટ્સઅપનો ફેસ હું હોવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન પર ક્લિક કરી નાખો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલા સર્કલ, તમામ જગ્યાએ ઠોરનો મોર પડે. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, I love you.